રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સરકારી અનાજના કાળા બજારીયાઓને મામલતદાર દ્વારા અલગ અલગ ટીમોને ખાનગી વાહનોમાં મોકલી મોડી રાત્રે રેડ કરી લાખો રૂપિયાના નાજ સાથે પકડી પાડ્યા હોવાનું સામે આવ્યું છે ઉપલેટામાં ગરીબોને મળતું સરકારી અનાજ બારોબાર ઊંચા ભાવે વેચી મારવાનું કૌભાંડ અગાઉ પણ અનેક વખત ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા દ્વારા પકડી પાડવામાં આવ્યું છે થોડા સમય પહેલાં પણ ઉપલેટાના કોલકી રોડ પરથી સરકારી અનાજનો જથ્થો પકડી તેમની પૂછપરછ કરવાથી ધોરાજીની બાતમી મળતા ત્યાંથી પણ મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો ત્યારબાદ ફરી ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા અને ખાનગીરાએ બાતમીના આધારે ઉપલેટા શહેરમાં પણ સરકારી અનાજનો જથ્થો સંગ્રહ કરતા હોવાની જાણ થતાં અને સરકારી અનાજના કાળાબજારીયાઓ અનાજના જથ્થાની હેરફેર માટે સરકારી વાહનોની રેખી કરતા હોવાની પણ જાણ મળતા મામલતદાર નિખિલ મહેતાએ તેની ટીમને ખાનગી વાહનો દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ કરવા મોકલી છેક મોડી રાત્રે તેમની ટીમ સાથે ભાદર રોડ પરના સેવન પ્લાઝા એપાર્ટમેન્ટ સામે ડબ્બાના કારખાનામાં અનવરભાઈ ઓસમાનભાઈ વિંદાણી દ્વારા રાખવામાં આવેલ લાખો રૂપિયાનો સરકારી અનાજનો અનધિકૃત જથ્થો પકડી પાડ્યો હતો કે જેમાં ત્રણ વાહનોમાંથી અનાજનો જથ્થો તેમજ ગોડાઉનમાંથી અનાજનો જથ્થો મળી કુલ અગિયારસો કિલો ઉપરનો ઘઉં ચોખા અને ચણાનો જથ્થો કે જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણી અઢાર હજાર નવસો સોળ રૂપિયા તેમજ ત્રણ વાહનો અને એક વજન કાંટા સહિત કુલ ચાર લાખ બત્રીસ હજાર નવસો સોળ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી અનાજનો જથ્થો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ ઉપલેટા ખાતે તેમજ વાહનો પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી આજથી પંદરથી વીસ દિવસો પહેલાં કોલકી રોડ ઉપરથી અમે એક શંકાસ્પદ વાહનને અનરના જથ્થા સાથે અટકાવ્યું હતું અને તપાસ કરતાં એ જથ્થો સરકારી હોવાનું આવતા એને સીજ કર્યું હતું વાહન ચાલકની પૂછપરછ કરતાં ધોરાજી ખાતે પણ આવો સરકારીનો જથ્થો હોવાનું જાણવા મળતા શ્રી ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે ત્યાં રેડ કરી જથ્થો પીકડો સીજ કર્યો દરમિયાન આગળની તપાસમાં એવું જાણવા મળ્યું કે ઉપલેટા શહેરમાં પણ આવી રીતના સંગ્રહ કરવામાં આવે છે પણ પોલકી રોડે આવો જથ્થો મેં પકડ્યો તો ત્યારથી આ અનાજ માફિયાઓ અમારા સરકારી વાહન તેમજ અમારા ખાનગી વાહનની રેકી કરતા હતા દરમિયાનમાં હાલમાં જુલાઈ મહિનાના સરકારી અનાજના વિતરણનું કામ ચાલુ હોય આ લોકોએ લાભાર્થીઓને જે સરકાર દ્વારા રાહત ભાવે તેમજ મફતમાં જે અનાજનો જથ્થો આપવામાં આવે છે તે ઊંચા ભાવે ખરીદી પીડીએસ સિસ્ટમના સરકારી અનાજના ડાયવર્ઝનનું કામ કરતા હોવાની અમોને ખાનગી રાહ હકીકત મળતા આજે અમારા સરકારી વાહનને અલગ દિશામાં અમારા ખાનગી વાહન સાથે અમે અલગ દિશામાં તેમજ અમારા ઓફિસના સ્ટાફને અલગ અલગ ખાનગી વાહનોમાં રવાના કર્યા છેવટની પાંચ છ કલાકની મહેનતને અંતે ઉપલેટા શહેરમાં ગાંધીચોક નજીક એક ગોડાઉનમાં આવો જથ્થો રાખ્યો હોવાનું કન્ફર્મ થતાં અમારી ટીમે પોલીસ સાથે અહીંયા રેડ કરી છે હું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું કે આવતીકાલે એમને અને મારે બંને ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હોવા છતાં આ કાર્યવાહી આજેના જે થઈ શકે એમ નથી તેમણે મને પોલીસ બંદોબસ્ત ફાળવ્યો છે અને આગળની કાગળની કાર્યવાહી છે એ આવતીકાલે સવારે હાથ ધરવામાં આવશે ત્યાં સુધી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જેથી અનાજના જથ્થાનો કોઈ આગળ પાછળ હેરફેર ન કરી શકે સાથે ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ